અથ શ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આજે એક નવા વિષય વિડીયો સાથે આપની સમક્ષ આવી છું. અનેક સમસ્યાઓ, અનેક વિતંડાવાદો, અનેક તકલીફો, મૂંઝવણો કે કદાચ કોઈને કહી ન શકાય એવી પરિસ્થિતિઓ, આવું જ્યારે નિર્માણ થાય ત્યારે શું એનું કંઈ solution ખરું? દરેક વખતે આપણી પાસે સમસ્યાઓના સમાધાન કદાચ નથી હોતા, અથવા તો એ મેળવવામાં માણસનું આયખું ટૂંકું પડે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે. તો આવી અનેકવિધ સમસ્યાઓ જે આપણા ભવસાગરમાં આવતી હોય છે, એવે વખતે શું એનું કોઈ સમાધાન ખરું? એનું કંઈ solution ખરું? એનો કંઈ ઉપાય ખરો? તો હા, આજે એ ઉપાય અંગે જ વાત કરવા માટે આ વિડીયો લઈને હું આવી છું. શું તમને અંધકારનો ડર સતાવે છે? શું તમને ભય સતત લાગ્યા કરે છે? શું તમને ચિંતા સતાવે છે? શું તમને ક્યારે થશે, શું થશે, કેમ થશે, આ બધી કલ્પનાઓની ભૂતાવળો વળગેલી છે? અને હા, શું તમારે અંધકારમાંથી પ્રકાશ તરફ જવું છે? શું તમારે ભયમાંથી નિર્ભય થવું છે? શું તમારે ચિંતામાંથી નિશ્ચિંતા તરફ જરૂરથી જવું છે? શું થશે, કેમ થશે, ક્યારે થશે, આ કલ્પનાની જે ભૂતાવળો છે એમાંથી થઈ જ ચૂક્યું છે, થયેલું જ છે, આ સાકારિકતા અને વાસ્તવિકતામાં જવું છે? તો ત્યાં એક અને એક માત્ર ઉપાય છે કે પ્રભુ તરફની વફાદારી અને શ્રદ્ધાનો અને વિશ્વાસનો અખંડ દીપક મારે અને આપણે સૌએ જલાવવો જ પડે. આપણે ભગવાન પાસે પીવાનું થોડું પાણી માગ્યું, એણે હજારો નદીઓ, ઝરણાઓ અને સરોવરો આપણને આપી દીધા. આપણે એની પાસે એકાદ ફૂલની માગણી કરી, એણે આપણને બગીચાઓ ભરીને ગુલદસ્તાઓ મોકલી દીધા. આપણે એની પાસે છાંયડા માટે એક ઝાડ માગ્યું, એણે આપણને મોટા જંગલો આપી દીધા. આપણે કહ્યું, હે ભગવાન, હવે એકલું એકલું લાગે છે, એકલવાયું જીવન લાગે છે, પ્રભુએ આપણને કુટુંબ, સાથી, સંગાથી, મિત્રોની ભેટ મોકલી આપી. કેવો દયાળુ છે, કેટલો માયાળુ છે, એના પર વિશ્વાસ રાખીએ તો એ શું નથી આપતો. અને કહ્યું છે ને કે બ્રહ્માંડ આખાનું અંધારું ભેગું થાય, પણ એ એક કોડિયામાં પ્રજ્વલિત દીપકને ભેગું થઈને ઠારવાની કોશિશ કરે અને ત્યાં કોડિયાનો પ્રકાશ અંધકારને દૂર જ કરે છે અને કોડિયું પોતાનો પ્રકાશ પાથરીને જ રહે છે. તો પ્રભુના પ્રત્યેની શ્રદ્ધા, વિશ્વાસ, એનો અખંડ દીપક એ જ મારી અને આપણા સૌની સમસ્યાઓનું સમાધાન છે, અનેકવિધ વિટંબણાઓનું એ solution છે. અને આવા જ શ્રદ્ધા અને વિશ્વાસના દીપક, અખંડ દીપક મારી અને આપણા સૌની જીવનની કે કારકિર્દીની સફળતાની ચાવી કહો, આધાર કહો કે એ પ્રકાશ કહો, એ એક જ શક્ય છે જ્યારે પ્રભુની વફાદારી અને પ્રભુ પ્રત્યેનો વિશ્વાસનું જે અખંડ દીપક પ્રજ્વલિત આપણા હૃદય આકાશમાં રાખીએ છીએ, ત્યારે એ વ્યક્તિ જીવનના કોઈ પણ પાસામાં ક્યારેય અસફળ બનવા માટે સક્ષમ રહેતી નથી. નિરંતર એ સફળતા એને વરેલી જ રહે છે. તો મારા અને આપણા સૌના જીવનમાં પ્રભુ પ્રત્યેની નિષ્ઠા, પ્રભુ પ્રત્યેની વફાદારી અને પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસનું અખંડ દીપક પ્રજ્વળેલો રહે એવી શુભકામનાઓ સાથે ફરી મળીશું આવા જ નવા વિષય વિડીયો સાથે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ભૂલતા નહીં. અત્યારે રજા આપો, આવજો.